નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દિવસે ને દિવસે ચોરીના બનાવમાં વધારો નહીં પરંતુ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. તેવી જ અત્યારે ચોરીની ઘટના બની છે. વડોદરા શહેરના જેતલપુર રોડ પર આવેલા કાશી વિશ્વેશ્વર મંદિર છે તેની સામે આ કોમ્પ્લેક્સ આવેલું છે. ત્યાં ગત રાત્રિએ ચોરોએ બે દુકાનને નિશાન બનાવ્યું છે અને ચોરીનો પ્રયાસ કર્યો છે. હાલાકે જે દુકાનના સંચાલકો છે તેઓ પાસેથી જાણવા મળ્યું છે ચોરી નથી થઈ પરંતુ પ્રયાસ થયો છે. અને જે દુકાનના સંચાલકો પાસેથી જાણવા મળ્યું છે કે અગાઉ પણ આવી ઘટના બની હતી અને ચોરીનો પ્રયાસ કર્યો હતો. હવે ચોરોએ જે આખી ચોરીનો પ્રયાસ કર્યો છે તેમનું જે વિડીયો ફૂટેજ છે તે આ દુકાન સંચાલકોએ બનાવ્યો છે, તે અમે તમને વિડીયો બતાવીશું. આ સીસીટીવી છે ને, પેલા બતાવો ભાઈ પાસે છે ને. જે દુકાનના સંચાલકો છે તેઓએ આ સમગ્ર જે ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તેનો વિડીયો બનાવ્યો હતો, પરંતુ જે તસ્કરો અહીં ત્રાટક્યા હતા તેઓએ અત્યારે આ આરટીઓને લગતા કામ કરી આપવા માટેની આ દુકાન છે તેને નિશાન બનાવ્યું હતું અને જે દુકાન છે તેના કાચ તોડીને અંદર પ્રવેશ્યા હતા. આજે સમગ્ર દ્રશ્ય જોઈ રહ્યા છો તે કાચ તસ્કરોએ તોડી નાખ્યા હતા અને દુકાનની અંદર પ્રવેશ્યા હતા. હવે અંદર પ્રવેશ્યા હતા ત્યાંના પણ દ્રશ્યો અમે તમને બતાવીશું. અત્યારે આ દુકાન સંચાલક પણ આપણી સાથે જ છે. આ જે તમામ જે ડ્રોવરો છે તે ખોલી અંદરથી ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જે રીતના માહિતી મળી રહી છે ચોરી કશું પણ થયું નહોતું, પરંતુ બીજી વાર આવો બનાવ બન્યો છે એટલે ખૂબ નોંધ કરવા જેવી વાત છે કે એક જ જગ્યાએ બીજીથી ત્રીજી વાર આવા ચોરીના પ્રયાસો થાય છે. ત્યારે આપણે એમની સાથે જે દુકાનના સંચાલક છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કઈ રીતના ઘટના બની હતી અને તમને કેવી રીતે ખબર પડી?
આ સવારે 7 વાગ્યાનો મારા જોબનો ટાઈમ છે. સવાર 7 વાગે આવ્યા તો અમને થોડું શંકાસ્પદ જેવું લાગેલું, બાજુમાં બેનરોને બધા લાગીને મૂકેલા, તો અમે જોયું તો તારું તૂટેલું હતું અને કાચ તૂટેલા હતા. તો અમે અમારા ઓનરને જાણ કરી અને આવ્યા ને શટર ખોલ્યું તો બધું લાગતું કે ચોરી થયું હતું. અને આ લગભગ પાંચમી છઠ્ઠી વાર કંઈક બનાવ બન્યો છે એવું જાણવામાં આવે છે આજુબાજુવાળા દ્વારા. અને અમારા દુકાનમાં તો એટલું બધું થયું નહીં, પણ તોડફાડ વધારે થઈ છે, નુકસાન થયું છે. બાજુવાળાનું બી નુકસાન કરવા ટ્રાય કર્યું, પણ ત્યાં હેવી તારા હોવાથી લગભગ એ લોકોને તારું તૂટવાનો પ્રયાસ કર્યો પણ તૂટ્યા નથી. એટલે અમારું આવીને તોડ્યું, કાચ તોડ્યા છે, શટરનું તાળું તોડી નાખ્યું છે, અંદર બધું લેપટોપ ને બધું હતું એ લોકોએ બધું વિખરી નાખ્યું છે. પૈસા તો અમારા કશું ગયા નથી, પૈસા અમે રાખતા નથી બહુ ખાસ, એટલે બીજું બધું તોડ્યું એટલે મળ્યું નહીં, એને પ્રયાસ કર્યો છે. અને અમે સીસીટીવી ફૂટેજ ચેક કર્યું બાજુવાળામાંથી, તો એ લોકોએ જોયું છે તો એક એક્ટિવામાં દેખાય છે. અને આ જ એક્ટિવાવાળો ભાઈ 6 મહિના બનાવ બનેલો એમાં આ જ ફૂટેજમાં આ જ એક્ટિવાવાળો ભાઈ દેખાય છે. અને આની કોઈ હજુ અત્યાર સુધી કોઈ એક્શન લેવાઈ નથી ને કોઈ ચોક પકડાયા નથી. આ
ચલો વિડીયો બતાવશો ને તમે, જે આ તમારી પાસે પેલો જે આડું કરી દીધેલું ને. દર્શક મિત્રો, જે રીતના તસ્કરોએ અંજામ આપ્યો હતો કે તાળું તોડવા માટે અહીંયા જે બેનરો સ્ટેન્ડી મૂકવામાં આવ્યા હતા તે દુકાનની આડે કરી દીધા હતા અને એની આડ લઈને આ તાળા તોડવામાં આવ્યા હતા. જ્યારે આ દુકાન સંચાલક સવારે દુકાને પહોંચ્યા હતા ત્યારે આ રીતની પરિસ્થિતિ જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતની પરિસ્થિતિ હતી. ત્યારબાદ દુકાન સંચાલકે આ જ જે સ્ટેન્ડી છે તે હટાવી હતી અને જે માહિતી આપી છે અને તેના પરથી જ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જે આ સ્ટેન્ડી હતી તે દુકાનની આડે મૂકી દેવામાં આવી હતી અને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, તાળા પણ તોડી નાખ્યા હતા. ત્યારબાદ સંચાલકે જે છે સમગ્ર માહિતી મીડિયા સમક્ષ રજૂ કરી હતી અને આજે આરટીઓને લગતાના કામ છે આ દ્રશ્યો એ દુકાનના છે અને તેની બાજુમાં જ એક લોન્ડ્રી આવેલી છે ત્યાં પણ તસ્કરોએ હાથ ફેરો કરવાની પ્રયત્ન કર્યો છે, પરંતુ ત્યાંથી પણ તસ્કરોના હાથે કશું લાગ્યું નથી. તસ્કરોને જે છે તે ખાલી હાથે જવું પડ્યું છે. ત્યારે બીજી તરફ માહિતી મળી રહી છે જે તસ્કરોએ છે આ લોન્ડ્રીની બહાર લાગેલો જે સીસીટીવી કેમેરો હતો તે પણ તોડી નાખ્યો છે. એ પણ અમે તમને આ દ્રશ્યોમાં બતાવીશું. આ જે સીસીટીવી દ્રશ્યો છે આ જોઈ શકો છો. આ એક એક્ટિવા ચાલક છે તે આવી રહ્યો છે, એક્ટિવા પાર્ક કરે છે. જ્યારે આરટીઓને લગતા કામની દુકાન છે તેના જે સંચાલક છે તેઓ દ્વારા જાણવા મળ્યું હતું કે અગાઉ પણ આ જ એક્ટિવા ચાલક એમને સીસીટીવીમાં દેખાયો હતો. દર્શક મિત્રો, વિચારવાની વાત છે, આશ્ચર્ય પામવાની વાત છે કે મેઇન રોડ પર આવેલી આ દુકાનો છે બે, તેને તસ્કરોએ નિશાન બનાવ્યું છે, પરંતુ સદનસીબે તસ્કરોના હાથમાં કાંઈ લાગ્યું નથી. આ દ્રશ્યોમાં જોઈ શકો આ જે તસ્કર છે તે પોતે સીસીટીવી કેમેરો તોડી ગયો છે, તે પણ તોડી નાખ્યો છે. હવે વાત કરીશું જે રોબ લોન્ડ્રીના સંચાલક છે તેની સાથે વાત કરીશું. આ ઘટના કેવી રીતે બની, તમને કેવી રીતે જાણ થઈ?
આ સવારે અમે આવ્યા અહીંયા તો અહીં બધા પબ્લિક ઊભી હતી, ત્યારે અમને જાણવામાં આવ્યું કે તાળું તૂટ્યો છે. આ બનાવ અમારા 6 મહિના પહેલાં પણ બન્યું હતું, ત્યારે દુકાનના તાળા તૂટ્યા હતા. સેમ એક્ટિવા છે અને આ જ ચોર છે. બીજી વાર પ્રયાસ કર્યો છે, ડાયરેક્ટ દુકાન પર આવીને ઊભો રહ્યો છે અહીં આ બાજુ.
તમને લાગે છે કોઈ જાણ થતું હોય તમારું અંદર?
એવું પહેચાનવામાં તો બહુ આવતું નહીં, પણ મોઢું હવે આ વખતે આવ્યું છે, ગયા વર્ષે આવ્યું નહોતું મોઢું 6 મહિના પહેલાં.
તમે પોલીસને કોઈ જાણ કરી?
હા, પોલીસે જાણ કરી હતી, એફઆઈઆર પણ કરી હતું, પણ આને પ્રોસેસ કશું આગળ થઈ નહીં.
આજે જે બનાવ બન્યો એમાં પોલીસને જાણ કરી?
હા, એને પોલીસની જાણ કરી છે, એ લોકો આવીને ગયા છે બધા ને બધું કીધું કે ચોર પકડાઈ જશે એવું કીધું છે, કે મોઢું આવી ગયું છે એમનું.
દર્શક મિત્રો, પોલીસ માટે પણ આ એક પડકારજનક કિસ્સો છે. અગાઉ પણ આમાં અહીંયા આવી ઘટના બની હતી અને જેને લઈને અત્યારે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી, જેને લઈને અકોટા પોલીસને આ તપાસ કરવા આવી હતી. તપાસના અર્થે જે સમગ્ર સીસીટીવી છે તે મેળવ્યા છે અને જે દુકાનદારકો સંચાલકો છે તેમને આશ્વાસન આપ્યું છે કે ચોર વહેલામાં વહેલી તકે પકડાઈ જશે તેવી પોલીસ દ્વારા તેમને આશ્વાસન આપવામાં આવ્યું છે. વધુ વિગતો માટે જોતા રહેજો Gujarat 18 live news.